તમારે જોવાથી મતલબ ને તમે જોયા રાખો.
સો ગાઈસ, અત્યારે મારા કયા હેરકટ હાલે છે જાનુ? સેકન્ડ કે થર્ડ? થર્ડ.
થર્ડ.
ઓલી ક્યુટી પાઈ ના એ કર્યા ને આપણે, તો થર્ડ હેરકટ હાલે છે અને most of butterfly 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 trending haircut છે ગાઈસ, બટરફ્લાય અત્યારમાં.
હમ તમારે કરાવવો હોય તો આવી જજો, મૈત્રી બ્યુટી સલૂનમાં વિઝિટ કરજો.
સલોનમાં. યસ.
અને કોણ કોણ દિવાળીમાં આવવાનું છે એ જરા કમેન્ટમાં કહી દેજો.
હેરકટ કરાવી લીધા બધાએ કે બાકી છે જાનુ?
I think so બાકી દશે.
હાલે જાનુ, બોલજો.
તો હવે અમે જાય છીએ મમરા લેવા. ટાટા.
ટાટા. તીખા લઈ આવજો મમરા, અને કમાવાળો ચેવડો ના નખાવજો પીળા કલરનો.
તીખા ને તમતમતા તીખો ચેવડો જ ના ખાવશી, નહીં ના ખાવી.
કમાવાળો ના નખાવ.
આરતી દીદી આવજો.
બાય.
સો ગાઈસ, હું ને મુની માસી જઈએ છીએ કાકાના મમરા લેવા અને મૈત્રી દીદી છે સલૂન.
હું ખાવું ને મમ્મી ને
હું ને હું ને મુની માસી આવી ગયા છીએ કાકાના મમરા લેવા. Time pass.
અને મસ્ત મજાની ડુંગળી અલગ નાખજો, મરચો જોઈ લેજો તમારી.
મરચા નહીં, તીખા હોય બહુ. ને ગાઈસ, અહીંયા દિવાળીનું જોઈ શકો છો તમે.
મરચા ના રાખો ભાઈ, લીલા મરચા ખપતા
ના ના, તીખા હોય બહુ, લીલા મરચા નો નહીં.
કાકા થઈ રહેશે ને, ચાર જણા ખાવાનું છે.
તો ગાઈસ, મમરા લેવાઈ ગયા છે, હવે અમે જઈએ છીએ સલૂન. ગાઈસ, તો હવે મનોજભાઈ કને પાણીપુરી લેવા આવી ગયા છીએ. મુની માસીને પાણીપુરી ખાવી હતી અને એમના કને ગળદી જોવું ગાઈસ, ક્યારે વારો આવશે અમારો. ગાઈસ, તો મુની માસી ખાય છે પાણીપુરી. તો પાણીપુરી ખવાઈ ગઈ છે, હવે અમે જઈએ છીએ સલૂન.
कैसे लग रही जानू hair cutting?
Very beautiful.
Very beautiful.
જી પેલા જ ખાય.
Cutting જોઈને જાનુની જીભ લચકાઈ ગઈ guys.
Beautiful beautiful.
Seriously perfect haircut છે.
ગાઈસ, તો બધાય કામ કરીને ફ્રી થયા છે અને હું ને જાનુ સવારના વિચારીએ છીએ આજે ફટાકડા વાળાની દુકાન એનું નામ શું રાખ્યું હોય. હાવો દેખાય, વચમાં ક્રોસ જેવું છે.
વી લાગે.
હાક્સવો તો હોય નહીં, હાલો તો છે નહીં, ખબર નહીં શું નામ હે.
હાલો આપણે પૂછા કરતા આવીએ.
મને યાર આમ સવારથી એમ થાય દુકાનનું નામ શું હે મમ્મી?
એને ક્રોસ ની જગ્યાએ બે હોય ઓલા
આમ ઊભા રાખી દીધા હોય તોય કંઈક ખબર પડી હોત.
ફૂલઝડી ના રાખી હોય બે આમ.
પણ યાર હાવો એટલે શું છે?
ઓકે ઓકે, શી ખબર એનું નામ શું? એને ભાઈને પૂછવા જવું પડશે આપણે.
આમ મને તો એમ થાય શું નામ હે.
ઓલો કે ને ભાષામાં હા ઓ.
મુની માસી પંખો જ કરો. હા હો,
હા વો, હા સાચી વાત હે. મને લાગે આહિર નો સ્ટોલ હશે. હા વો,
હા હો, પણ હા હો આવે ને. હા હો,
ઓ ઓ આવે.
ના ના આહિર વો બોલે પાછળ. હા ગાઈસ, આહિરો એટલે હા વો આવે. મને લાગે છે આહિર નો સ્ટોલ હશે.
એટલે હા હો.
સમજી ગયા. તોય આવતે જાવતે ભાઈ દેખાય ને તો પૂછી લેવાનું.
પછી
ગાઈસ, તો આરતી દીદી ને મમ્મીજી જાય છે પેટ્રોલ ભરવા માટે.
એ પણ હું નથી જાતી, જાનુ જાય.
કેમ જાનુ તું જાસ? તમે જાઓ ને, તમે જાઓ ને.
આળસુ.
આરતી દીદી ને અંબોડી કાપી નાખવી.
આ તમારે એ કટિંગ તો કરો યાર, ત્યાં કાપી નાખી, મસ્ત લાગશે.
ના ના, સાવ અંબોડો નથી કાપવો. અંબોડો તો બરોબર ખપે ને.
મસ્ત લાગે નહીં જાનુ કાપી દે તો.
નજર લાગી ગઈ.
જાનુ બેન જાય છે ઘરે. જાનુ, આ સ્ટોલ નું નામ ખબર પડી તને?
હા વો,
હાવો એટલે મતલબ હાવો
હા વો, ખબર નહીં.
આવો હશે જાનુ,
આવો એટલે આવવાની જગ્યાએ આવો થઈ ગયું છે, સ્પેલિંગ મિસ્ટેક.
સ્પેલિંગ મિસ્ટેક હે. ગાઈસ, તો આરતી દીદીને અમે મૂકી દીધા છે ને હવે અમે જઈએ છીએ ઘરે. મમ્મીજી એક્ટિવા બરાબર હલાવજો, રાઈટ સાઈડમાં હલાવો પાછા. ગાઈસ, આ જો હેર કટિંગ કરતે કરતે આંગળી કપાઈ ગઈ મારી. ચાલ્યા કરે. જમ્પ બહુ છે ને મમ્મી અહીંયા. ગાઈસ, તો આ કીડાણા છે, અત્યારે નહીં દેખાતું હોય તમને, બહુ અંધારો છે. કાલુભાઈ સુના સુના થઈ ગયા છે. કાલુ હાથ દે મને.
હાથ દે ને હાથ દે.
કાંઈ નહીં, ચાલ મમ્મીને દે, મમ્મીને દે, મને નથી દે.
દે જા દે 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 કોલ દે.
કીટા આવે, જા તું જા, આવતું નહીં હવે. કેવું નકામું એટલે મમ્મી મને હાથ નથી દેતો. મને દે.
દે દઈ દે એને દઈ દે દઈ દે એને દઈ દે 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 સે રાખ દે એને દે કોલ કર.
તને તને
દે આ લે લે દે દે વેલો
નકામો નકામો તોફાની.
દે દે.